માં વૈષ્ણો દેવીનો ઈતિહાસ. વૈષ્ણો દેવીનો ઈતિહાસ ખૂબ જ પ્રાચીન અને આસ્થાથી ભરેલો છે. ચાલો વિગતવાર જાણીએ. વૈષ્ણો દેવી કોણ છે? વૈષ્ણો દેવી માતા દુર્ગાનો એક અવતાર માનવામાં આવે છે. દેવીનો આશીર્વાદ ત્રણ રૂપોમાં મળે છે: મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. આ ત્રણેય શક્તિઓનું સંયોજન વૈષ્ણવી શક્તિ કહેવાય છે. એટલે જ માતા વૈષ્ણોદેવીને ત્રિકુટા દેવી અથવા ત્રિકુટા પર્વતની દેવી પણ કહેવામાં આવે છે. સ્થાન. વૈષ્ણો દેવીનું મંદિર જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં ત્રિકુટા પર્વત પર આવેલું છે. મંદિર સમુદ્ર સપાટીથી લગભગ 5200 ફૂટ, અંદાજે 1585 મીટર ઊંચાઈ પર છે અને કટરા નામના ગામથી આશરે 13 કિમી દૂર છે. ઇતિહાસ અને કથા. પૌરાણિક માન્યતાઓ મુજબ વૈષ્ણો દેવીનું જન્મ સતયુગમાં થયું હતું. એક પ્રસિદ્ધ કથા મુજબ દેવી વૈષ્ણવી એક સંત સ્વરૂપ સ્ત્રી તરીકે જન્મી હતી, જેમણે ભગવાન વિષ્ણુની ઉપાસના કરી. જ્યારે રાવણનો અંત આવ્યો ત્યારબાદ દેવી વૈષ્ણવીને કહેવામાં આવ્યું કે તેઓ કલયુગ દરમિયાન ભક્તોના કલ્યાણ માટે હિમાલયની ગુફામાં નિવાસ કરે. તે ગુફા આજની વૈષ્ણો દેવીની પવિત્ર ગુફા છે. ભૈરવનાથની કથા. એક તપસ્વી ભૈરવનાથ દેવીને તપસ્યા દરમિયાન જોઈને તેમનો પીછો કરવા લાગ્યો. દેવી ભાગીને ત્રિકુટા પર્વતની ગુફામાં પહોંચી અને ત્યાં ત્રણ પથ્થરોના સ્વરૂપમાં વિલીન થઈ ગઈ. ભૈરવના ગુફામાં પહોંચતા દેવીનું તેજ સ્વરૂપ પ્રગટ થયું અને તેમનું મસ્તક કપાઈ ગયું. ભૈરવનાથનું મસ્તક જ્યાં પડ્યું ત્યાં આજે ભૈરવ મંદિર છે. દેવીની દયા આવી અને ભૈરવનાથને મુક્તિ આપી, તેમ કહી કે મારા દર્શન કરનારા ભક્તો ભૈરવના દર્શન કર્યા વિના યાત્રા પૂર્ણ નહીં ગણાય. આજની યાત્રા કટરાથી શરૂ થાય છે. માર્ગમાં બાગંગા, અર્ધકુમારી અને પછી ભવન મુખ્ય ગુફા આવે છે. ગુફામાં ત્રણ કુદરતી પિંડીઓ છે: માતા મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતીના સ્વરૂપમાં. ભક્તો આખી યાત્રા પગપાળા કે ઘોડે કે હેલિકોપ્ટરથી પણ કરે છે.
ધાર્મિક મહત્વ. વૈષ્ણો દેવીને માતા રાણી તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત સાચી શ્રદ્ધાથી યાત્રા કરે છે તેના મનના મનોકામના પૂરા થાય છે.